એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં અત્યાર સુધી ચોર, ગુંડા, દારૂડિયાઓ અને જુગારીયાઓ પકડાતા હતા, પરંતુ હવે તો હદ થઈ ગઈ છે. જી હા, બિલકુલ. આપણે જણાવી દઉં કે નકલી પોલીસ ઝડપાયા હોવાની માહિતી સામે આવી છે.
સમગ્ર ઘટના કંઈક એમ છે કે હાલ તહેવારોની સિઝન ચાલી રહી છે તો યુવાનો વડવા તલાવડી નજીક લાઇટ ડેકોરેશનનું કામ કરી રહ્યા હતા, ત્યાં આ નકલી પોલીસ બોલેરો કારમાં બેસીને આવ્યા. આ કારમાં આગળ પોલીસ લખેલું બોર્ડ પણ મારેલું હતું, જે પણ બનાવટી હતું. આ ઈસમો દ્વારા લાઇટ ડેકોરેશનનું કામ કરતા યુવાનોને પોલીસ હોવાની ધાક બતાવી અને નશાની હાલતમાં એલ ફેલ બોલવા માંડ્યા. ત્યાં નજીકમાં ઉભેલા લોકો એકઠા થઈ જતા આ નકલી પોલીસે ગાડીનું એક્સેલેટર દબાવી ત્યાંથી નાસી છૂટ્યા હતા, પરંતુ આગળ સનાતન સ્કૂલના ચબૂતરા પાસે આખ્યાન હોવાના કારણે આ લોકો ત્યાં જ ફસાઈ ગયા અને લોકોએ પીછો કર્યો, પરંતુ બે ઈસમો નાસી છૂટ્યા અને એક પાસે પકડાયો હતો. લોકોએ તરત જ સમગ્ર ઘટના અંગે પોલીસમાં જાણ કરી અને પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ગાડીની તપાસ કરી ગાડીમાંથી દારૂની બોટલ મળી આવી. ત્યારે એ ડિવિઝન પોલીસ દ્વારા એક ઇસમ અને ગાડી જપ્ત કરીને બે ઇસમોની શોધખોળના ચક્રો ગતિમાન કરાયા છે. રિપોર્ટર ફિરોઝ મલિક સાથે કેમેરામેન બીજલભાઈ માલકિયા, ભાવનગર.